દીવમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ઘોઘલાનું બે વિદ્યાર્થિનીઓએ દીવનું નામ કર્યું રોશન. શાળાના પ્રાચાર્ય અને શિક્ષકો દ્વારા બંને વિદ્યાર્થિનીઓનું કર્યું સન્માન. ઘોઘલા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની બે વિદ્યાર્થિનીઓ બારિયા શ્રીનિધિ વ્રજલાલ અને આયુષી હિતેન્દ્રકુમાર, જે રાષ્ટ્રીય સ્તરે હરિયાણા રાજ્યના સોનીપતમાં એનસીઈઆરટી રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો. તેમનું પ્રોજેક્ટનું ટાઇટલ રિવર ક્લિનિક બોટ હતું. આ પ્રોજેક્ટની ખૂબ જ પ્રશંસા થઈ અને દીવનું નામ રોશન કર્યું. આ બંને વિદ્યાર્થિનીઓ સાથે ગાઈડ ટીચર તરીકે શ્રીમતી ભારતીબેન સોલંકી હતા. દીવને ગૌરવ અપાવવા બદલ શાળાના પ્રાચાર્ય અને શિક્ષકો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું.
આપણી શાળાના વિદ્યાર્થી બહેનો જે 51માં રાષ્ટ્રીય બાલ વૈજ્ઞાનિક પ્રદર્શનની અંદર હરિયાણા મુકામે ગયેલા, ત્યાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરેલું હતું. એમાં બારૈયા શ્રીનિધિ તેમજ આયુષી હિતેન્દ્ર કુમારે પ્રદર્શનની અંદર ભાગ લીધો અને સાથે સાથે ભારતી મેડમ એમનું સહયોગ આપેલો હતો.
Good morning. Good morning sir. સામાન્ય રીતે વિજ્ઞાનની પ્રવૃત્તિ એવી હોય છે કે બાળકોની સૃજનાત્મક પ્રવૃત્તિમાંથી બહાર નીકળે. આપણી શાળા એટલે કે Government Higher Secondary School Ghoghla, એમાં જોઈએ તો વિજ્ઞાનની પ્રવૃત્તિની અંદર દર વર્ષે નંબર આવે જ છે. ઇન્સ્પાયર્ડ એવોર્ડ હોય કે પછી રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન પ્રદર્શન હોય, એની અંદર આપણી શાળા નંબર લઈ આવે છે. આ વર્ષે 51માં રાષ્ટ્રીય વૈજ્ઞાનિક પ્રદર્શન હરિયાણામાં સોનીપતમાં રાખવામાં આવેલી. એની તારીખ 26થી 31 હતી. એમાં આપણી શાળાની બે બાળકીઓ, એક બાળકીની શ્રીનિધિ અને બીજી બાળકી આયુષી, અને એના માર્ગદર્શક શિક્ષક તરીકે ભારતીબેન ડી સોલંકી, એને હરિયાણા મુકામે એટલું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરેલું કે અહીંયાના બધા ડાયરેક્ટરો અને એના જે સંચાલકો છે એને પણ તારીફ કરેલી અને ઘણા બધા ફોટા એને પાડેલા. અને જે આ કૃતિને પણ એને સરાહના કરેલી છે. તો આ બાબત શાળા ગૌરવ અનુભવે છે અને આવી રીતના જ બાળકો પ્રગતિશીલ રહે, સર્જનાત્મક પ્રવૃત્તિમાં ભાગ લે અને શાળાનું ગૌરવ વધારે એવી જ મારી ઈચ્છા છે અને ખૂબ આગળ વધો, સ્પર્ધાની અંદર નંબર પ્રાપ્ત કરો. હું એકવાર ફરી પાછું આ ત્રણેયને, બે વિદ્યાર્થી અને આપણા માર્ગદર્શક શિક્ષકને હું શાળા પરિવાર તરફથી અભિનંદન આપું છું, અભિનંદન આપું છું.
તમારું નામ?
મારું નામ બારિયા શ્રીનિધિ બ્રજલાલ.
મારું નામ આયુષી હિતેન્દ્રકુમાર સોલંકી છે.
તમે અહીંયાથી દીવથી હરિયાણા ગયા હતા રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન પ્રદર્શનમાં. તમારો એક પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટ તમે લઈને ગયા હતા. કેવું લાગે છે તમે ત્યાં ગયા તો?
અમે દીવ જિલ્લામાંથી નેશનલ, મીન્સ કે હરિયાણામાં અમારો પ્રોજેક્ટ હતો, બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન હતું. તેમાં અમે અમારો પ્રોજેક્ટ રજૂ કર્યો. ત્યાંના અધિકારીઓએ અમારા પ્રોજેક્ટની પ્રશંસા કરી. ત્યાંના અધિકારીઓએ અમારી સાથે ફોટા પડાવ્યા અને અમને એટલો ગર્વ અનુભવાય છે કે અમે દીવ જિલ્લામાંથી હરિયાણા, મીન્સ કે નેશનલ ગયા. અમારો પ્રોજેક્ટ હતો રિવર ક્લિનિંગ બોટ.
પછી સ્કૂલમાં જે તમારું સન્માન થયું, કેવું લાગે છે?
અમારું આજે અમારી સ્કૂલમાં સન્માન થયું, અમને ગર્વ અનુભવાય છે કે અમે નેશનલ ગયા.